की देवी है संगीत तुझसे, हर शब्द तेरा है, हर गीत तुझसे। तू स्वर की देवी है, संगीत तुझसे, हर शब्द तेरा, हर गीत तुझसे। हम हैं अकेले, हम हैं अधूरे, तेरी शरण में हमें तार दे माँ। हे शारदे माँ, हे शारदे माँ, अज्ञानता से हमें तार दे माँ। मुनियों ने समझी है, गुनियों ने जानी, वेदों की भाषा, पुराणों की बानी। मुनियों ने समझी है, गुनियों ने जानी। हे माँ, हे शारदे माँ, अज्ञानता से हमें। तू श्वेत वर्णी कमल पे विराजे, आंखों
सम्पदा। शत्रुबुद्धिविनाशाय दीपज्योति नमोऽस्तु ते। दिव्या दिव्या रे दीपका कानी कुण्डलमोतिहार।
ઇન્ચાર્જ આચાર્ય શ્રી દર્શનાબેન, આપણા સિનિયર સર શ્રી પદ્મકાંતભાઈ તેમજ શાળા પરિવાર. વિદાય શબ્દથી એમને એમ થશે કે દરેકને વિદાય સાથે જોડાયેલી લાગણી દુઃખની હોય છે. આગળ હવે પછીનો ઘણું બધું.
को करके गोल, सीटी बजा के बोल। Life out of control, होठों को करके गोल, होठों को करके गोल, सीटी बजा के बोल। कोई न जाने अपना फ्यूचर क्या होगा। होठ घुमाओ, सीटी बजा, सीटी बजा के बोल।
હું ધોરણ 8સીમાં અભ્યાસ કરું છું. હું આજે તમને મારો આ સ્કૂલમાં 7 વર્ષનો અનુભવ જણાવીશ, જે તમે ધ્યાનથી સાંભળો તેવી મારી આશા. હું આ સ્કૂલમાં બીજા ધોરણથી આવ્યો હતો ત્યારે મારા ક્લાસ ટીચર દમયંતી ટીચર હતા, જે અત્યારે રિટાયર થઈ ગયા છે. તે ખૂબ જ સરસ ભણાવતા હતા. પહેલા દિવસે હું આવ્યો ત્યારે મને આ સ્કૂલનું કંઈ ખબર નહોતી. ત્યારે પહેલા દિવસે હું એક કલાક તો રોયો જ હતો. પછી મને ધીરે ધીરે ટીચરે સમજાવ્યું કે અહીંયા ભણવાનું છે, આપણે મળીને ભણીશું તો કંટાળો નહીં આવે. એટલે હું સમજી ગયો અને પછી લેસન કરવા મળ્યો. ત્યારબાદ ત્રીજા ધોરણમાં મારા ટીચરનું નામ, મારા ક્લાસ ટીચર જાગૃતિ ટીચર હતા. તે પણ અત્યારે રિટાયર થઈ ગયા છે. તે ગુજરાતી પર્યાવરણ વિષય ભણાવતા હતા. તે ખૂબ જ સરસ ભણાવતા હતા. તે વિષય જ્યારે પર્યાવરણનો વિષય આવે ત્યારે મને ખૂબ જ મજા આવતી. એ મારો
સુપ્રભાત રાજન.
તમારા મંત્રીઓ ક્યાં છે? મને તેમની સાથે દેશની નવી યોજનાની ચર્ચા કરવાની છે.
આજકાલ એક મહાન સાધુ આપણા રાજ્યમાં છે. મંત્રીઓ તે સાધુની શિબિરમાં છે.
સાધુ? એક મહાન સાધુ? આ સાધુ કોણ છે? મને આ સાધુ વિશે કંઈ ખબર નથી. તને કંઈ ખબર છે, રમણ?
રાજન, હું પણ જાણું છું. તે હિમાલયમાંથી આવે છે. તે હવામાંથી સોનાના સિક્કા, પવિત્ર ભસ્મ અને ફળફ્રૂટ ઉત્પન્ન કરે છે. તેના તંબુની બહાર લોકોની લાંબી લાઈન હોય છે. લોકો તેને સોનાના સિક્કા, ફળ, અનાજ, પ્રાણીઓ અને સૂકો મેવો ધરે છે.
પૂજા દ્વારા કોઈ પણ માંદગીનો ઉપચાર કરી શકે છે, પણ તેના માટે તમારે તેને મોટી રકમ ચૂકવવી પડે છે.
આ સાધુ વિશે મને વધુ જાણવું છે, પણ હવે તમે જઈ શકો છો. હું આ સાધુ વિશે માત્ર રમણ સાથે ચર્ચા કરીશ.
દરબારીઓ જાય છે.
સારા સાધુ કદાપણ તેમની સેવા માટે પૈસા નથી માંગતા. આપણે આ સાધુ પર નજર રાખવી જરૂરી છે.
રાજા, મને પણ કંઈક અનુચિત લાગે છે.
રમણ, તું તે સાધુની શિબિરમાં જઈ તે સાધુ વિશે વધુ માહિતી જાણી લાવ.
ચોક્કસ સાહેબ.
કરીશ. રંગના ઝભ્ભાવાળો એક સાધુ ઝાડ નીચે એક ઓટલા પર બેઠો છે. તેની આંખો બંધ છે. થોડા લોકો તે આંખો ખોલી તેમને આશીર્વાદ આપે તેની રાહ જોઈ રહ્યા છે. તેનાલી રમણ પ્રવેશે છે અને લોકો વચ્ચે ઊભા રહે છે.
શાંત, ત્યાં જુઓ, મહાન સંત તેમની દિવ્ય આંખો ખોલી રહ્યા છે.
મહારાજ, આ ચોખાનો કોથળો સ્વીકારો. મને કહો કે હું ધનવાન કેમ બની શકું?
સાધુ તેના મદદનીશને ઈશારો કરે છે. મદદનીશ કોથળો લઈ જાય છે.
મારા પ્રિય બાળક, હમણાં હું તારી ભેટથી ખુશ છું. હવે તું ચિંતા ન કરીશ, હું તને ચોક્કસ ધનવાન બનાવી દઈશ.
આભાર મહારાજ. હું કેટલો નસીબદાર છું. મને કહો, મારે પૂજા માટે શું કરવું પડશે?
મારા પ્રિય બાળક, હમણાં તો પૂજા માટે ફક્ત મારે બે સોનાના સિક્કા જ જોઈએ.
બરાબર છે, હું તમને બે સોનાના સિક્કા આપીશ.
બચ્ચા, તારું કલ્યાણ હો, લક્ષાધિપતિ ભવ.
રમણ આ બધું ધ્યાનપૂર્વક જોઈ રહ્યો છે.
મહારાજ, તમે વિશ્વના સૌથી મહાન સંત છો. મને આશીર્વાદ. મોટું ઘર, ખૂબ જ પૈસા અને એક સુખી કુટુંબ, પણ મારે મર્યા પછી સ્વર્ગમાં જવું છે. શું હું જઈ શકું? બાળક, એ મારા માટે બહુ જ સહેલું છે. તું વધુ નજીક આવ. હા, આવું જ. સ્વર્ગમાં જવાની ચાવી છે. આ મહાન સાધુની દાઢીનો હરેક વાર સ્વર્ગમાં જવાની એક મફત ટિકિટ છે.
મહારાજ, મને ધનવાન બનવા કરતા સ્વર્ગમાં જવું છે. મને તમે પરવાનગી આપો, હું એક વાળ ખેંચી શકું.
સાધુ ઘણો વિરોધીને આસપાસ ટોળે વળે છે અને જોરથી બૂમ પાડે છે.
હા, આવું જ.
સાધુ ભાગી છૂટવાનો પ્રયત્ન કરે છે. તે પડી જાય છે. લોકો તેનો પાછળ દોડે છે. ઢોંગી સાધુ.
મને તમારા પૈસા અને તમારી આપેલી ભેટ જોઈતી હતી. આપણે મહેનત કરીને ધનવાન બની શકીએ. આપણે પૈસા આવા સાધુને દેવાની જરૂર નથી.
તો મારા સોનાના બે સિક્કા.
ચિંતા કરશો નહીં, તમારા રાજાના માણસો તેમને પકડી તમારા સોના પૈસા પાછા આપી દેશે.
રમણ દરબારમાં પાછા જાય છે.
ત્યારે અહીંયાની પ્રાર્થના, આ સ્કૂલની વ્યવસ્થા, એટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હોવા છતાં મધ્યાહન ભોજનની વ્યવસ્થા બાળકો પોતાની જાતે જ કરતા હતા, તેથી મને ખૂબ આશ્ચર્ય થયો.
हाँ, राम जी का प्यार देखो, सीना पे कटार देखो, माथे तेज कटार देखो, तेवर की तलवार देखो।
राम जी के ताव देखो, नजर में अलाव देखो। हाँ, राम जी के ताव देखो, नजर में अलाव देखो। खेले कैसे दाव देखो, भर दे सारे घाव देखो। अरे आओ देखो, खाओ देखो। जो भी सुन गाए झूमे छेड़े ऐसी ताल देखो।
પ્રતિભા વિશે થોડુંક કહીશ, તમે શાંતિથી સાંભળો એવી મારી આશા. હું અહીંયા છઠ્ઠા ધોરણમાંથી આવ્યો હતો. છઠ્ઠા ધોરણના મારા ક્લાસ ટીચર નિલેશ સર હતા. તે ગણિત ભણાવતા હતા. તે ગણિત ભણાવે અને જો ભણાવે ને ન યાદ રહે દાખલો, મને પહેલો ઊભો કરતા, કેમ કે હું ધમાલી હતો. એટલે જો દાખલો ન આવડે તો પહેલાં તે ચાબુક રાખતા હતા. બે ચાબુક મારે હાથમાં અને પછી તોય તે યાદ ન રહે તો પછી શીખવાડે. અને મારા ગુજરાતીના ટીચર ભારતી ટીચર, એટલે કે જે ગમે તે શબ્દ એકવાર મારા ચાંદની ટીચર તે અંગ્રેજી વિષય લેતા, તે પણ અંગ્રેજી સારું ભણાવતા અને તે એકવાર સમજાવે એટલે બીજી વાર યાદ જ રહી જતું. અને પછી મનીષા ટીચર તે સામાજિક વિજ્ઞાન લેતા હતા અને તે પણ સામાજિક વિજ્ઞાન એક્ટિંગ કરાવીને સારું ભણાવતા હતા. અને પછી હું સાતમા ધોરણમાં આવ્યો. સાતમા ધોરણમાં પણ મારા ક્લાસ ટીચર નિલેશ સર હતા. નિલેશ સર ત્યારે પણ મને એવી રીતે જ તે કરતા, મારી એની નોટ પણ કમ્પ્લીટ હોતી જ નહીં. પછી હું આઠમા, પછી મારા ભારતી ટીચર ત્યારે પણ ગુજરાતી
तेरी क्या ही बात है, भोले शंकरा तेरी क्या ही बात है, दूर हो भी तो साथ है, दूर
500 બાળકો બીજા જોતા હોય ને જો ભૂલ પડે અને હોળીઓ બોલે અને જે ડર તમારામાંથી જતો રહે એ વધારે મહત્વનું છે તમારા ડાન્સ કરતા. કોઈ પણ એક્ટિવિટી તમે જ્યારે અહીં કરવા આવો છો ને, ત્યારે કેટલી આંખો તમને જોતી હોય છે અને જે અંદર ફિલિંગ થતું હોય કે મારે હવે તમે જાઓ, તમને ક્યારેય ડર નહીં લાગે. એટલા માટે જ આ મંચ આપણે પૂરું પાડીએ છીએ. તો જ્યારે પણ આવી રીતે કોઈ ડાન્સ કરતું હોય કે કંઈ રજૂઆત કરતું હોય, તો એને આપણે શાંતિથી સાંભળવાનું છે. અંદરથી અમુકને
ગુડ મોર્નિંગ દોસ્તો. આજનો ધોરણ 8નો વિદાય સમારોહ, એમાં શાળા પરિવાર તરફથી શુભ આશીષ. આપણા આચાર્યશ્રીએ તમને સારું એવું માર્ગદર્શન આપ્યું કોમ્પિટિટિવ એક્ઝામ યાની સ્પર્ધાત્મક પરીક્ષાને ધ્યાનમાં રાખીને. દોસ્તો, અમે ભણાવીએ છીએ ત્યારે ઘણા વિદ્યાર્થીઓને કહીએ છીએ કે તું ભાઈ મોટો થઈને શું બનવાનો? ત્યારે એના બીજા બધા વિદ્યાર્થીઓ, એના ફ્રેન્ડ્સ એમ કહે છે કે ભાઈ, હું તો હીરા ઘસવાનો. ભાઈ, તમારે એવું કરવાનું છે?
પછી અમુક એમ કહે કે ભાઈ, હું તો ડૉક્ટર બનીશ, હું તો એન્જિનિયર બનીશ. બધા જ ડૉક્ટર બનશે તો પેશન્ટ કોણ બનશે? હા, બધા જ એન્જિનિયર. એટલે દોસ્તો, આપણે શાળામાં દરેક શિક્ષકે તમને એવું જ્ઞાન આપ્યું છે કે તમને જે વસ્તુ સારી આવડે છે એની અંદર તમે સંપૂર્ણ બનો, બરાબર? તમારી કચાશને દૂર કરો અને સમાજને, આપણા સમાજને દરેક વ્યક્તિની જરૂર છે. સારા કારીગરની પણ જરૂર છે, સારા કલાકારની પણ જરૂર છે, સારા ડૉક્ટરની પણ જરૂર છે, સારા એવા પોલિટિશિયન, કાર્યકરો કે જે ભ્રષ્ટાચારથી ઘણા દૂર છે, એવા રાજકારણીઓની પણ જરૂર છે. તો તમારી અંદર સારી એવી સક્ષમતાને તમે બહાર કાઢો અને એ તરફ આગળ વધો એવી શાળા પરિવારની શુભકામના છે, શુભેચ્છા છે. દોસ્તો, આજે સમારોહમાં ઘણા ટીચરોએ, ઘણા બાળકોએ સારી એવી ભૂમિકા ભજવી છે. સારું એવું અહીંયા ડાન્સ, સારું એવું વક્તવ્ય રજૂ કર્યું છે. શાળા પરિવાર એમનો ખૂબ ખૂબ આભાર માને છે. હવે એક નાની સૂચના, એક વ્યવસ્થાના ભાગરૂપે દોસ્તો, ધોરણ 6, 7 અને 1થી 5ના વિદ્યાર્થીઓ રાષ્ટ્રગીત ગવાયા પછી લાઈનમાં વ્યવસ્થિત પોતાના ક્લાસમાં જશે અને બહાર ઉભેલા વાલીશ્રીઓને નમ્ર વિનંતી, 5 મિનિટ થોડીક રાહ જોજો, કોઈ અંદર આવવાનું નથી. તમારું બાળક તમારી પાસે આવી જશે, પછી તમે ત્યાંથી રજા લેજો. વ્યવસ્થાના ઓકે, ચાલો, એક સાથ ખડે.
लड़ाइयाँ कैसे तुझको मैं बताऊं राहें तेरी तकदीर जो।
दिल तेरे बिन धड़के।
एक तू।
અને ચારની જીભ બોલવાનું બંધ થઈ ગયું.
<laughs>